સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો આજે માગશર મહિનાનું મોહન આદ્રા નક્ષત્ર છે. જોગાનું જોગ આ નક્ષત્ર સોમવારના દિવસે એટલે કે શિવજીના પૂજનના દિવસે આવ્યો છે. આજના દિવસે ભગવાન શિવજી ભગવાન બ્રહ્મા તેમજ ભગવાન વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે ભગવાન શિવજીના લિંગની સૌ પ્રથમ પૂજા ભગવાન વિષ્ણુએ કરી હતી અને આ દિવસથી જ ભગવાન શિવજીના લિંગની પૂજાની શરૂઆત થઈ હતી. આ દિવસે સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, આરતી કરવી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી, મંદિરમાં દીવા કરવા તેનું ખાસ વિશેષ મહત્વ છે. આજના દિવસે તમામ શિવ મંદિરમાં પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે અને આ દિવસે પૂજા અર્ચના કરવાથી 100 મહાશિવરાત્રિ પૂજાનું ફળ પણ પ્રાપ્ત થાય છે.
આજે આદ્રા નક્ષત્ર છે અને સાથે જ વાત કરવામાં આવે તો સોમવાર અને શિવજીનો વાર. આજના દિવસે કહેવાય છે કે ભગવાન શિવજીનું જે લિંગ છે તે પ્રગટ થયું હતું, ત્યારે આજના દિવસે શિવજીની પૂજા અર્ચના કરવી, તેમને પ્રસાદ ધરાવવો ખૂબ જ મહત્વ રહેલું છે. વાત કરવામાં આવે તો દધીચી બ્રિજ પાસે આવેલ ચંદ્રભોલેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ વહેલી સવારથી જે દર્શનાર્થીઓ છે, શિવ ભક્તો જે છે તે અત્યારે અહીંયા શિવજીને જળ તેમજ દૂધ અર્પણ કરી રહ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે તો વિવિધ મંત્રોચ્ચાર સાથે પૂજા કરી રહ્યા છે. આજના દિવસનું શું છે ખાસ મહત્વ તે અંગે જાણવાની પ્રયાસ કરીશું, કારણ કે જે પ્રમાણે આજના દિવસે શું મહત્વ રહેલું છે અને આજનો દિવસ કેમ શિવજીની પૂજા માટે, અર્ચના કરવા માટે ખાસ છે તે મહારાજ સાથે જાણીશું. મહારાજ, શું કહેશો, આજના દિવસે શું ખાસ વિશેષ મહત્વ છે અને કયા પ્રકારની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે? વહેલી સવારથી અહીંયા આપે કયા પ્રકારની પૂજા કરી છે?
આદ્રા નક્ષત્ર વર્ષમાં બદલાતું તો હોય છે જ, પરંતુ જ્યારે સોમવાર હોય અને આદ્રા નક્ષત્ર અને એમાંય માગસર માસ, એ એક વિજ્ઞાનની દ્રષ્ટિએ આપણે સનાતન ધર્મ એ ખાલી ધર્મ નથી પણ એક વિજ્ઞાન છે અને વિજ્ઞાનની દ્રષ્ટિએ માગસર માસમાં આદ્રા નક્ષત્ર અને સોમવાર આવતો હોય તો એનું મહત્વ બીજા બધા દિવસો કરતા અતિશય વધી જાય છે. રીઝન એક જ છે કે શાસ્ત્રમાં એવું કહેવાય છે સનાતન ધર્મમાં કે શિવ ને શક્તિ, અને વિજ્ઞાન એવું કહે છે કે પુરુષ અને પ્રકૃતિ. તો વિજ્ઞાન અને સનાતન ધર્મ બંનેમાં એક જ નિયમ છે. પ્રકૃતિ એટલે માતા પાર્વતી, મા સતી, જેમનો માગશર મહિનો અતિશય પવિત્ર મહિનો કહેવાય છે. અને પુરુષ એટલે ભગવાન સદાશિવ શામ શિવ, કે જેમનો સોમવાર અતિ પવિત્ર ગણાય છે. એટલે માગશર માસે સોમવારે અને નક્ષત્રમાં અતિ પવિત્ર એવું આદ્રા નક્ષત્ર જ્યારે આવતું હોય ત્યારે ભગવાન શિવજી એ પોતે લિંગ સ્વરૂપે, ગોળાકાર સ્વરૂપે પ્રગટ થયા હતા. અત્યારે આપણે વિજ્ઞાનમાં પરમાણુ બોમ્બની જે મહત્વ ગણીએ છીએ, પરમાણુ બોમ્બ એ પરમાણુ શું છે? તો આ પરમાણુ એક શિવનું સ્વરૂપ છે, એક અણુ છે. અને ભગવાને અહીંયા એક અણુ સ્વરૂપે પ્રગટ થઈ અને આપણને દર્શન આપ્યા છે કે તમે પ્રકૃતિનું એટલે કે પરમાણુનું, પ્રકૃતિના કણે કણનું જો જતન કરશો, રક્ષણ કરશો, તો તમે ઈશ્વરની પૂજા અવશ્ય પ્રાપ્ત કરશો, ઈશ્વરના આશીર્વાદ અવશ્ય તમને મળશે જ. કારણ કે જે પણ પ્રકૃતિ છે એ શિવ અને શક્તિના સ્વરૂપે છે. અને આજે આદ્રા નક્ષત્ર બપોરે 12:28 કલાક સુધી છે, પછી ધનુર્માસ ચાલુ થાય છે. એટલા માટે ધનુર્માસ એટલે ધર્મ ધ્યાનનો મહિનો. એટલા માટે જ આજનું સોમવારનું આદ્રા નક્ષત્રનું મહત્વ અતિ વિશેષ છે. સનાતન ધર્મની દ્રષ્ટિએ જોઈએ કે વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ, કારણ કે આજે લોકો વિજ્ઞાન ઉપર વધારે ધ્યાન આપે છે, તો આપણે વિજ્ઞાનની દ્રષ્ટિએ સમજાવીએ તો પણ આજનો દિવસ એ ખૂબ જ મહત્વનો છે. જો આજના દિવસે શિવજીની પૂજા અર્ચના, અને ખાસ તો એ છે કે આપણા સાઉથ ભારતની અંદર આજના દિવસે દીપ પ્રાગટ્ય કરવાનું મહત્વ વધારે છે.
ચોક્કસ, તો જે પ્રમાણે આપ જોઈ શકો છો તે પ્રમાણે વહેલી સવારથી જ અહીંયા દર્શનાર્થીઓ દર્શને આવ્યા છે અને આજના દિવસે વિશેષ મહાપૂજા કરતા હોય છે, જુદા જુદા પ્રસાદી ભગવાનને ધરાવતા હોય છે અને ખાસ કરીને મંત્રોચ્ચાર પણ કરતા હોય છે. આજના દિવસની આ પૂજા 100 મહાશિવરાત્રિની ફળ આપે છે તેવું પણ શાસ્ત્રોમાં કહેવું છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.